ગઈકાલે રાત્રે
અવાજ નહીં, અવાજ નહીં.
હા. અરવલ્લી જિલ્લાના બાર એસોસિએશનના પ્રમુખ એનપી બારોટ આજ રોજ અમારા બારના તમામ વકીલો વતી અમોએ અમારા આજીવન સભ્ય આદરણીય ગોપાલભાઈ સાથે ગઈ રાત્રે, ગોપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા એડવોકેટ મિત્રને સખત માર મારી મરણતોલ માર મારેલ છે. હાલ તેઓ ગંભીર હાલતમાં મોડાસા દવાખાને દાખલ કરેલ છે. વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આ અમાનવીય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા અરવલ્લી બારના મોડાસા, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા તમામ વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પોલીસ અને અમારી જે ડાભી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ કાયદાકીય રીતે ચોક્કસ ફરિયાદ ફાડી એમના સામે યોગ્ય પગલાં ભરવા અમારી અને એમને કાર્યવાહી કરે અને એમને સસ્પેન્ડ કરે ત્યાં સુધી અમારી હમણાં ઉપવાસ પર રહીશું અને અમારી હડતાલ અચોક્કસની મુદતની રહેશે અને તમામ વકીલો એક સાથે રહી વકીલોની હિત માટે વકીલો અત્યારે વકીલ એકતા જિંદાબાદ થયેલ છે. અત્યારે વારંવાર વકીલો ઉપર પોલીસનું દમન ચાલી રહ્યું છે, તે દમન દૂર થાય અને અમાન્ય વર્તન કરી રહ્યા છે તેના માટે અમારા વકીલો અને ટાઉન પીએસઆઈ ડાભી તથા તેમના સાથે માર મારનાર અન્ય કર્મચારીઓ, તમામ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી અમારી કાયદેસરની ફરિયાદ લે એ માટે અમે ફરિયાદ આપેલ છે અને અમારે આખા જિલ્લામાં અમે ઠરાવ કરેલ છે, અચોક્કસ મુદતનો ઠરાવ કરેલ છે. ત્યાં સુધી અમે કોર્ટ કમ્પાઉન્ડમાં રહીશું નહીં, જઈશું નહીં અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસમાં રહીશું અને અમારા અચોક્કસ આંદોલન.
Ghanshyam Patel, Aravalli bar district bar association પ્રમુખ ભૂતપૂર્વ.
જ્યારે પોલીસ એ કાયદાના રક્ષણ માટે છે, ભક્ષક માટે નથી. થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવામાં આવે છે, પબ્લિક રસ્તા પર આવે છે, છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી. એ જ પુનરાવર્તન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એના વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. તમને વકીલને મારવાની સત્તા કોને આપી? જ્યારે તમે એક એડવોકેટ ઉપર હિચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો. અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે, સંવિધાનનું રક્ષણ કરે છે. જ્યારે રક્ષણ કરનારને જ તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો? તમે અહીં આંદોલન કરાવવા માંગો છો? અને આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અળગા છે, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. તેમજ એના સાથી જે પોલીસવાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.